દંતેશ્વરની અનુ સોસાયટીમાં રાત્રિના સમયે ઢોર પાર્ટીએ પકડેલ બે ગાયોને ગૌપાલકો છોડાવી ગયા હતા. પોલીસ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના દંતેશ્વર વિસ્તારમાં આવેલ અનુ સોસાયટી ખાતે ગત રાત્રિના આઠ વાગ્યા પછી ઢોર પાર્ટીની ટીમ પહોંચી હતી અને કેટલ ઇન્સ્પેક્ટર અમિત બ્રહ્મભટ્ટની આગેવાનીમાં બે સુપરવાઇઝર, ગાય પકડનાર છ છોકરાઓ, બે ડ્રાઈવર તથા પોલીસ બંદોબસ્ત સાથે માર્ગ પર ફરતી ગાય મામલે ટીમ દ્વારા તપાસ કરતી વખતે અહીં બે ગાય છૂટી જોવા મળી હતી, જેથી પાલિકાની ટીમ દ્વારા બે ગાયને કોર્ડન કરી ઝડપી લેવામાં આવી હતી, જે પૈકી એક ગાયને થાંભલા સાથે અને બીજી ગાયને ગાડી સાથે બાંધી દીધી હતી. પાલિકાની ટીમે જ્યારે ગાયને કબજે લઈ ગાડીમાં ચડાવી હતી ત્યારે અહીં નવઘણ દેવા ભરવાડ ધસી આવ્યો હતો. અન્ય ત્રણથી ચાર છોકરાઓને પણ પકડેલી ગાયને છોડવવાનો પ્રયાસ કર્યો હતો. આ સમયે પાલિકાની ટીમ અને ગૌપાલકો વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી. આખરે ગૌપાલકો બંને ગાયને છોડાવીને જતા રહ્યા હતા. પોલીસે આ મામલે કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે વધતા જતા શહેરીકરણ, સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ગામોને ખાઈ ગયા, ગોચરની જમીનો છીનવાઈ, પૃથ્વી ઉપર મનુષ્ય એકલાનું જ અસ્તિત્વ હોય તે રીતે નીતિકારકો નીતિ બનાવે છે, જેને લઈ અવારનવાર પશુપાલકો અને તંત્ર વચ્ચે ઘર્ષણ થતું હોય છે. સંબંધિત તંત્ર દ્વારા યોગ્ય નીતિ ઘડવી જોઈએ, યોગ્ય આયોજન થવા જોઈએ, જેથી આવા ઘર્ષણના બનાવો અટકી શકે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.